ભુજમાં આજે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને કચ્છના જાણીતા ગાંધીવાદી લોકસેવક સ્વર્ગસ્થ કુંદનલાલભાઈ ધોળકિયાની એકસો પાંચમી જન્મજયંતિ વિવિધ સેવા કાર્યો સાથે ઉજવાઈ. ટાઉન હોલ નજીક આવેલી તેમની પ્રતિમાને વંદના કરી ભુજ નગરપાલિકા, સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે ટિફિન સેવા, અલ્પાહાર, કપડાનું વિતરણ અને જીવદયા જેવી પ્રવૃત્તિઓ યોજાઈ. આ પ્રસંગે નગર અધ્યક્ષ રશ્મિબેન સોલંકી સહિત અનેક આગેવાનો અને નાગરિકોએ તેમની સેવાઓને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ધરતીકંપથી લઈને કચ્છના પ્રાણ પ્રશ્નો સુધી લડત આપનારા લોકસેવકની પ્રેરણાદાયી કારકિર્દીને આજે પણ લોકો સન્માન આપે છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
કચ્છના અગ્રગણ્ય અને ગુજરાત વિધાનસભાના માજી અધ્યક્ષ શ્રી કુંદનલાલભાઈ ધોળકિયાની આજે એકસો પાંચમી જન્મ જયંતિ છે. ગાંધીવાદી, ખાદીધારી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તરીકે જેમનું શ્રેષ્ઠ કામગીરીમાં નામ બોલાય છે એવા સ્વર્ગસ્થ કુંદનભાઈ ઓગણીસો બાવનથી સત્તાવન મુંબઈ ધારાસભ્ય ધારાસભ્ય અને ઓગણીસો સાઠથી ઓગણીસો બાસઠ સુધી ગુજરાત વિધાનસભાના સભ્ય હતા. ઓગણીસો પંચોતેરથી ઓગણીસો એંસી સુધી તેઓ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પદે પ્રામાણિકપણે અને ગાંધીવાદી રીતથી જ એકદમ સરસ રીતે ગૃહનું સંચાલન કર્યું હતું. આજે પણ ગાંધીવાદી તરીકે અને ગૃહના સંચાલન તરીકે જેમનું નામ બોલાય છે એવા શ્રેષ્ઠ શ્રી કુંદનભાઈ સિદ્ધાંતવાદી, સમયના પાલનકારક અને એકદમ ગાંધીજીના વિચારોને અનુસરે એ ટાઈપની કામગીરી એમને બજાવી હતી. કચ્છ જિલ્લામાં ભુજ શહેરની નગરપતિ તરીકે પ્રથમ નગરપતિ તેમની નિમણૂક થઈ હતી અને સત્તર આઠ ઓગણીસો ત્રેપન ના રોજે સૌ પ્રથમવાર એમને હમીરસર તળાવ ઓગણાવ્યું હતું, એટલે એનો લાભ સૌથી પ્રથમ નગરપતિ તરીકે એમનો મળ્યો હતો મળેલ હતો. આ ઉપરાંત ધરતીકંપ સમયે પણ કચ્છની પ્રજા એકદમ જ્યારે દુઃખ ભોગવતી હતી તેવા સમયે એ લોકો કુંદનભાઈએ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર બેના રોજે આમરણા ઉપવાસ પર ઉતર્યા હતા અને જેને સરકારે ખૂબ જ નોંધ લેવી પડી અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઇન્દ્રવદનસિંહ જાડેજા સાહેબને ખાસ સમાધાન અર્થે અહીંયા મોકલ્યા હતા. એમને ખૂબ સમજાવ્યા પછી અને એની શરતોનો અનુસાર સમાધાન કરવામાં આવ્યું હતું. આમ કુંદનભાઈ કચ્છ જિલ્લાના કોઈ પણ પ્રશ્ન હોય પ્રજાની પડખે રહ્યા છે, સત્તામાં હોય કે સત્તામાં ન હોય, પણ એક પ્રજાના સાચા સેવક તરીકે એને ઉમદા સેવા કરી છે. એમના ગુણોમાંથી આપને કંઈક શીખવાનું મળે છે, એ આપણે બધાને સદનસીબ.
આજ રોજ અ, શ્રી કુંદનલાલ ધોળકિયાની એકસો પાંચમી જન્મ જયંતિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું અને એ પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ અધ્યક્ષ તરીકે એમને જે કામ કર્યું છે અને અ, એમની આજે જે કામની પદ્ધતિ છે, કચ્છ માટે જે કામ કરેલું છે, એ લોકો એમને યાદ કરી અને આજ પણ એમના કામને અમે બિરદાવીએ છીએ. અને ગાંધીવાદી હતા અને આજ અમારા ભારતીય જનતા પાર્ટીના અ, શહેર સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના કાઉન્સિલર અને સૌ સાથે મળી અને આજ એમની પ્રતિમાને હારારોપણ કરી અને એમને આજે અમે સતસત વંદન કરીએ છીએ.